બાલ મિત્રો, આપણે આગળના નવમા જ્યોતિર્લિંગ વિશેની વાત કરીએ. એ ઉત્તર પ્રદેશ રાજ્યના કાશી નામના શહેરમાં આવેલું છે. આ કાશીના ત્રણ નામ છે, વારાણસી, કાશી અને બનારસ. વારાણસ્યામ તુ વિશ્વેશમ, એટલે વારાણસીમાં ભગવાન વિશ્વેશ્વર સ્વરૂપે બિરાજે છે. એ આપણા આ શ્લોક અંતર્ગત આવતા નવમાં જ્યોતિર્લિંગમાં એનો સમાવેશ થાય છે. વરુણા અને અસી નામની બે નદીઓની વચ્ચે જે નગરી આવેલી છે એ વારાણસી. વારાણસી નદીના જમણા ભાગમાં ભાગીરથી ગંગા વહે છે. આ વિશ્વનાથ મહાદેવ વિશેની બે એક વાતો એવી છે કે ત્યાં પુરંજય નામનો એક રાજા રાજ્ય ચલાવતો હતો. રાજા ખૂબ પ્રતાપી હતો, દયાળુ હતો, નીતિવાન હતો. એના પ્રજાજનોને પણ એ નીતિપરાયણ બનાવવા માગતો હતો, સંસ્કૃતિનું સંવર્ધન કરવા માગતો હતો. ભગવાન શિવનો મહાન ઉપાસક હતો. ભગવાન શિવની ખૂબ તપશ્ચર્યા રાજાએ કરી એટલે ભગવાન શિવ એને પ્રસન્ન થયા અને રાજાને કહે છે કે માગો માગો, તમારે જે વરદાન જોઈએ તે. રાજાએ કહ્યું, પ્રભુ મારે કશું જોઈતું નથી, તમે કાશીમાં નિવાસ કરો. એટલે માતા પાર્વતી અને ભગવાન શિવ આ રાજા પુરંજયના કહેવાથી ત્યાં રહ્યા અને પછી ભગવાને એ રાજાનું નામ દિવોદાસ આપ્યું. એના પ્રજાજનોની અંદર આવા સદગુણોનું, સંસ્કારોનું સિંચન કરવા એણે ખૂબ પ્રયત્ન કર્યો. આ કાશી નગરી આખી ભગવાન શિવના ત્રિશુલ ઉપર રહેલી છે. પુરાણોમાં વર્ણન આવે છે કે ગમે તેવો મહાપ્રલય થાય, કાશીનો ક્યારેય નાશ થતો નથી.
પેલો ક્લાસ દસમા ધોરણનો.
અને અને એ કાશીનો નાશ થતો નથી. આપણે ગુજરાતીમાં કહેવત એ છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. તો કાશીમાં જે લોકોનું મૃત્યુ થાય એને મુક્તિ મળે એવી એક દંતકથા છે. પણ મુક્તિ તો તેને જ મળે જેના સારા કર્મ હોય, રાગ દ્વેષથી જે વિમુક્ત થયેલા હોય. પછી બીજી વાત એવી છે કે ભગવાન શિવના પાર્વતીજી સાથે લગ્ન થયા. હિમાલય પ્રદેશ એ પાર્વતીના પિતાનું ઘર હતું. પાર્વતીએ નક્કી કર્યું કે હવે પિતાના ઘેરે બહુ રહેવું નથી, એટલે કાશી નિવાસ કરવા માટે આવ્યા. આવા કાશી વિશ્વનાથ મંદિરને ઇન્દોરની મહારાણી અહલ્યાબાઈએ એના સમયની અંદર આખું સુવર્ણથી મઢી દીધું હતું. જુદા જુદા રાજાઓએ આ મંદિરને શણગારવામાં ધન સંપત્તિ વાપરી. ભારતના હિન્દુ મંદિરોમાં આ મંદિરનો વૈભવ કંઈક અલગ પ્રકારનો છે. થોડા વર્ષો પહેલા જ ઉત્તર પ્રદેશની સરકારે તેનો તમામ વહીવટ હસ્તગત કરી લીધો અને પછી કેન્દ્ર સરકારની સહાયથી અત્યારે એ વિશાળ એક પ્રવાસન સ્થળ અને ભારતના લોકોનું આસ્થાનું કેન્દ્ર બનેલું છે. એવા કાશી વિશ્વનાથ મહાદેવને આપણે સત સત નમન કરીએ. ઓમ નમઃ.